ઝઘડીયા જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં સબ સબડિવિઝન વિસ્તારના પાંચ પોલીસ મથકો ઝઘડીયા રાજપાડી ઉમલ્લા ઝઘડિયા જીઆઈડીસી અને નેત્રમ પોલીસ મથકોમાં ઝડપાયેલ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો ઝઘડીયાના પ્રાંત અધિકારી ઝઘડીયા ડીવાયએસપી તેમજ સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પાંચ પોલીસ મથકોમાં નોંધાયેલ કુલ એકસો આઠ જેટલા ગુનાઓમાં પકડાયેલ રૂપિયા એકવીસ લાખ છપ્પન હજારની કિંમતની દારૂની કુલ સત્તર હજાર આઠસો નવ બોટલો પરબુલ ડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો આજ ઇંગ્લિશ દારૂના નાશ માટે આપના ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનોનો સત્તર હજાર આઠસો નગની નગનો દારૂ નાશ કરવામાં આવે છે તો તેમાં એકવીસ લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે જેમાં પોલીસ સ્ટેશન

આ પોલીસ સ્ટેશનના અંદાજિત એકસો આઠ જેટલા ગુનામાં પકડાયેલ દારૂ જે સત્તર હજાર આઠસો જેટલી બોટલો છે અને કુલ મુદ્દામાલ એકવીસ લાખ છપ્પન જેટલી રકમનો થાય છે જેનો નાશ કરવામાં આવ્યો છે